તળાજા તાલુકાના પિથલપુર ગામે સામાન્ય બાબતે સર્જાઈ મારામારી. મારામારીમાં એક વ્યક્તિને પહોંચી ગંભીર ઇજાઓ. પિથલપુર ગામે રહેતા રમેશભાઈ નાગજીભાઈ ઢાપા ઉપર કરાયો હુમલો. સામાન્ય બાબતે બોલાચાલી થતા મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. સમપક્ષના લોકોએ એક સંપ કરી રમેશભાઈ ઉપર કર્યો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત રમેશભાઈને ગંભીર હાલતે સારવારથી પ્રથમ તળાજા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. રમેશભાઈને વધુ સારવાર અંગેની જરૂર પડતા ડોક્ટર દ્વારા વધુ સારવારથી ભાવનગર માટે રિફર કરવામાં આવેલ. બનાવની જાણ તળાજા પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરેલ. અમીન પાયક, જી ન્યૂઝ, તળાજા.
ઢાપા ભરતભાઈ ભગવાનભાઈ.
ભરતભાઈ, શું બનાવ બન્યો?
હવે આ ભાઈ એના પપ્પા સવારે બેઠા છે, પાણીનો ભૂંગળો બહાર કદાચ હશે એટલે ઉપરથી પાણી ભરતો હોય, કીધું કે ભાઈ થોડોક પાઇપ ટૂંકો કરી નાખજો ને કે બધાને નુકસાન ન કરે.
હા. હા.
તો હાનના એ કંઈક ઉગ્ર થઈ ગયા, હાનના બેઠા છે અને એના ઘરના ભાઈને બોલાવે છે. એ ભાઈ આવીને સમજૂતી કરવાની વાત કરે છે. એટલી વારની અંદર એ એના બે દીકરાને એ ભાઈ પોતે બુધાભાઈ નરસિંહભાઈ બારીયા, બુધાભાઈ કરશનભાઈ, હા એ બારીયા, એને આવી અને કંઈક બે ખંજર હતું, કંઈક બે બાજુ ઓલા હથિયાર આવે એવું, અને એક કંઈક પાઇપ હતો, સીધો ઘા કરી લીધો આ ભાઈને.
હા.
અને આને અમે દવાખાને અત્યારે લઈને આવ્યા છીએ. અને આ ભાઈને અત્યારે ચક્કર આવે છે ને એ ભાવનગર જવાની વાત છે. અને કેન્સરના આ ભાઈને દર્દી છે, બે થી ત્રણ મહિના જેવું થયું છે, જે ઓપરેશન કરાવ્યું, હજી ઘરે જ રહે છે, કંઈ કામ તો કંઈ થતું નથી. અને માથાના ભાગમાં વાગેલી, જે સાઈડ કેન્સર કરેલું ઓપરેશન થયેલું છે એ સાઈડે જ એને માથામાં વાગેલું છે.
તમે પોલીસ કેસ કરવાના છો? તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, પોલીસ ફરિયાદ કરી.